અલા પણ તું કેમ આવું કરે છે?
મારા પપ્પા ડાયરેક્ટલી એમના ખર્ચે ટિકિટ લઈ શકે છે, ઓકે?
કોચરો ટિકિટ લેવાનો એમ?
જો હવે છે ને મારા પપ્પાને કોચરો કોચરો ના કહેશો, કહી દઉં તમને.
કાકા, તમે પાછું ચાલુ ના કરતા.
પણ ના છે તો છે કોચરો લા.
કઈ રીતે?
અલા એ માણસનું લાઇટ બિલ એટલું બધું ઓછું આવે, ખાલી ત્રણ જ યુનિટ બાળે.
ત્રણ યુનિટ?
હા, તો સાચી જ વાત છે.
ખાલી ત્રણ યુનિટ એનું લાઇટ બિલ બળ્યું ને તો ઇલેક્ટ્રિક બોર્ડ વાળાને ત્યાં ડાઉટ થયો કે આ શક્ય જ નથી, ખાલી ત્રણ યુનિટ આટલા આખા મહિનામાં ત્રણ યુનિટ કેવી રીતે હોય?
હા, પછી?
શું ઇલેક્ટ્રિક બોર્ડ વાળાએ રેડ પાડી એમના ઘરે.
કશું મળ્યું?
હું એ જ કહું છું, આ લોકોએ આખું જોયું, હા પેલું મીટર મીટર ખોલીને જોયું કે કશો ફ્રોડ નથી, બધું બરાબર છે. બોલો.
શું વાત કરો છો?
મારા પપ્પા પ્રમાણિક છે.
અલા એની ના નહીં, પણ એકચ્યુઅલી શું નીકળ્યું ખબર છે?
શું?
ખરેખર એ ત્રણ યુનિટ જ બાળતા હતા.
કેવી રીતે?
એ ત્યારે જ લાઇટ ચાલુ કરે જ્યારે એને ફાનસ શોધવાનું હોય.
શું?
હવે તમે.